હેલો ફ્રેન્ડ, હર હર મહાદેવ, જય માતાજી બધાને. તો સ્વાગત છે એક નવા બ્લોગમાં. મારે દાદીમાં રસોઈ વાંધે છે અત્યારે અને આજે છે રક્ષાબંધનનો દિવસ, રક્ષાબંધનનો તહેવાર છે, એટલે કે ભાઈ બહેનનો પ્રેમ બંધનનો દિવસ ગણાય. અને આજે બહેનો રાખડીઓ પર ભાઈઓને બાંધશે અને મારી બે બહેનો આવી ગઈ છે એટલે એ પણ રાખડી મને બાંધશે આજ તો.
તે જોયું નહીં.
આ તો સો રૂપિયા તો આ તો પણ નીકળે, આ તો કોણ ચોરી કરું?
ઈતે બજાર દસ રૂપિયા ઉછા લઈ. એ તું એમ ને બસ એવું સામે તો હા સર.
હેડો હેડો. આ બે હાથ ખબર નહીં ભરને. આ ઉભા રહો, બાંધે ને બીજે ક્યાં ઉભો થા, ઉભો થા.
ત્રણ ભાઈ નહીં, બે ભાઈ છે.
હું ક્યાં જઈ ગયો?
ના, આવી જાય હેઠ ને.
એ લાકડી બાંધો નહીં ને તાને.
દાદા એ બાજુ. તાર લા નહીં ચીડીઓ અંદર નાખ દે. શિવમ. ગાડી બદલી.
એ સુધી કે ના ના, ઊભો ને.
એક તો વાંધો ગાડી બદલી.
શું કરે તું તો અહીંયા આવે
હિત્યો છે જો.
તો લાકડી બાંધવાની હોય.
હા.
કોથળો કાઢ લે, આરા ઉછાળે હે. જો જો
ના જોઈને ઉતારે.
ના, તો બિચારી ગુસ્સા છે. લાકડી બધી બાંધી લે. લાકડી બાંધ દે લે. તમે આમ આવી ગયા, લાકડી બાંધતા વળી.
કોણ મરે?
બધી બાંધી લે.
બે તો બે તો કશું ખવડાવીશ નહીં, હું તો લાકડી બાંધી છું.
આ ભરે.
લાકડી બાંધ પેલી.
બસ રાખડી, બસ રાખડી એવું તો જોઈએ.
ભાઈ હોય એવી રીતે.
હા, તો જો પેલા પેલા માથી રાખડી પૂછે, પેલા છોડો તો પછી રાખડી અને બાંધી દે.
લેડ.
ના પેલા પાણી ના.
તને ફોટા માં ફોટા પાડ, ફોટા પાડ આવડે. ફોટા પાડ દાદા. ઓય, આમ ફોટો પાડ.
અલી અલી, એ વિક્ટરી પાડે.
આ ફોનમાં પણ નથી રિજીટ આવતો.
હનુમાન ફોટો પાડ.
એ બગતરેનું ચાલુ છે.
કાઢ લે તું મને કરે.
પેલા ફોનમાં ચાલુ છે.
હાથ લઈ.
લે મામા પાય. ચલો એ. મામા
રોન બાંધ નથી.
એમ નહીં આવતું.
એનો ગાને બાંધ દે, બાંધ જા. ચાલો ખરે બાંધ જા. બાંધ ને હારી ગાડી. બાંધ દે.
આ બાજુ આ બાજુ. બનાવો.
એમાં તમે એમાં આમાં કઈ અડવાનું હવે.
ના.
આ આ ફોનમાં છે.
તો મારા એના ફોટા બતાવ, તમે માર દેશો પછી.
ખાઈ જા આપણે બધું.
આ ફોનમાં અત્યારની આવડી જાય.
ખાઈ જા.
લાવી જા એટલી બાજુ દે ને.
ખાઈ જા.
ચાલુ એ ફોન ના જાય.
આય આય.
એને ફોન આપણે ચાલુ કરી દે. તેને ફોટા ખવડાવવાનો હોય.
બોલે પકડા.
માથું કા ના ખાય ગાડિયું.
અરે જીયા હાથમાં હોય તો તો ખરી.
લે.
જીયા હાથમાં હોય.
તાણી લે. આ બેઠો બેઠો બાજી.
આઈ ઉતાર. આ લાકડી નહીં દેખાય.
આ બેઠો બેઠો.
વિડિયો. ભલે ભલે.
એ વિસ એ તનુ જા તો.
આય.
આ કર દે
ભલે.
ભૂલ.
આય આય. આગળ.
બીજા ખાય તે ખવાય દાદા આપી જતા જ રહી ખાય ના બધા પેલા. ઓય. આપા મને તકલે આલે રાહ લે તું કેવું વાત. આપા વાળા ખવાય લે પેલો. આવા.
ચાકડા લોટા.
રોનક, ઓય રોનક.
ભલે.
પૂરો. દેખો મેં તને અરે ધરો. એ એ એ તાક તો ખરી.
પૂરો અંદર
અલી એ તાક તો લઈ જા.
ગાય ભાઈ.
એ તો ભાઈ
એને
આ બંધાવા દો.
મારા કાકરાની
એ લાય તું મમ્મા.
લે ભલે.
અલી એ તું મમ લાય ને.
તે તે પાક સુની દાસ કરું.
અલા છોકરો તો બહુ ખરાબ છે હો.
બરે તને તાર બંધ કર રાખી રાખી.
અલા છોકરો તો બહુ
એ બારી રાખી.
બાંધી દીધી ના.
એ એ તને ખવડાવે પેલો અમે. એ કે લે.
અલી બાકી લઈ લે ભાઈ.
આ તને તાજો માવો રે.
એ બા છોકરા છોકરા છોકરા
ખવડાય. લે આને બાસન તો હટાવ ક્યાં હતી?
લાવો. લે રોનક. જઈ જવું આખો.
તને તાને બાજરી આ તાર વાંધો નહીં.
સાદલો કર દઉં. મારની બાંધવાની.
દીકરાની વાત તો પડે પડી જાય.
અલી સાદ નો ચમો.
આ લાવી જાય માર લગ્ન.
ચાંદ લા ચાવા છોકરા ચાંદ લો.
આ ફોટો પાડ, ફોટો પાડ. તારું ઉસર ફોટો ફોટો પાડ. પણ ગુસ્સાવો.
ઉભા રહો, ઉભા રહો, જવા દો.
લા તને ફોટો પાડ.
અમાર બાબુ નો ના દીધી. પકડ તો.
ફોટો પાડ.
અલા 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 અલા.
અભી આ હતી ને આપણે નહીં.
આ કનો ફોન હે? આ કનો હે? વિશાલ છે ને? ઓવે. પાણી પાણી. લા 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 તારી આ દીકરી તો દૂધ બહાર નીકળે.
આ કાનો ધરતી
ચાલો
લે ને ધરતી આને બાદ દેવે.
લાય. પૂરો તો જો.
જેમાં આ બાદ દે ભણિયાનો ફોટો પાડ. બાર બાર બધા.
આમ તો
અમારે તાર મામે કેવું ઉતાર ઉતાર મોબાઈલમાં જો ખબર પડી.
બતાય તો, બતાય તો, બતાય તો. અલા બાબુ જાજો.
આ બાઈ ને
અરે
આ બાઈ સકલ, આ બાઈ સકલ લે પેલો.
એ હાલ ને, એ હાલ ને.
હું આ છે પેલા. હવે કીધું લે.
હા, આવે તો.
કાકા વેટ નહીં કે ખવડાવ.
બાબુ જાય. બાબુ જતા લે.
પછી ચાલે ભાઈ, ત્રણ ચારસો આવે.
લાવો એક મેડો, લાવ એક મેડો.
ટાંકણ ખાઈ.
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને સાથે સાથે વિડીયોને શેર પણ કરતા રહેજો અને આપણો વિડીયો ડેલી તમને જોવા મળશે. તો ચલો, જય માતાજી.